ભરૂચમાં આત્મીય ગ્રીન સ્કૂલ ખાતે ફાધર્સ ડે નિમિત્તે એક ભાવવિભોર અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની વિશેષતા એ હતી કે સ્કૂલના નાના વિદ્યાર્થીઓએ પોતાના પિતાની પૂજા કરી પિતૃત્વના પવિત્ર સંબંધને સર્વશ્રેષ્ઠ સાબિત કર્યો છે. બાળકોના સ્નેહભરા નિમિત્તે સંસ્કાર અને સંવાદનો અનોખો સંદેશ સમાજ સમક્ષ રખાયો હતો. આ પ્રસંગે શાળાના મેનેજિંગ ડિરેક્ટર પ્રવીણભાઈ કાચડિયાએ પિતાના જીવનના મહત્વ વિશે વિદ્યાર્થીઓને ખૂબ જ સ્પષ્ટ અને હૃદયસ્પર્શી સમજ આપી હતી.
જય સ્વામિનારાયણ. તેર જૂન આજરોજ આત્મીય પરિવાર શાળા કેમ્પસમાં વાલીઓને બોલાવી અને વિદ્યાર્થીઓ દ્વારા વાલીઓની પૂજા, મતલબ ફાધરની પૂજા કરી અને પપ્પાને એક મહત્ત્વનું સ્થાન આપી, જીવનની અંદર પપ્પા એ જ આપણા માટે ભગવાન છે તેવું બાળકોને શીખવી અને એમના માટે આજરોજ શાળામાં પૂજન અર્ચન અને એમના માટે એક ફાધર્સ ડેનો વિશેષ કાર્યક્રમ શાળા પરિવાર તરફથી યોજવામાં આવ્યો હતો. જય સ્વામિનારાયણ. ગઈકાલે અમદાવાદની અંદર જે વિમાન દુર્ઘટના બની અને તેમાં કેટલાક મુસાફરો, ક્રૂ મેમ્બર્સ, પાયલટ્સ અને વિદ્યાર્થીઓ જે મૃત્યુ પામ્યા છે તે ખૂબ આઘાતજનક પ્રસંગ છે કે એ ખૂબ આઘાતજનક સમક્ષ દ્રશ્ય છે. આજે પણ એ આપને આંખ સામે દેખાય છે. તો આ પાછળ મૂકીને ગયેલા તેમના પરિવાર માટે પરિવાર દ્વારા ખૂબ ભગવાન એને બળ આપે, ખૂબ આપે. ભગવાન આત્માઓને એમની પાસે લઈ ગયા છે, ખૂબ સારું સ્થાન આપે ભગવાનના કેમ્પસમાં, એ પ્રાર્થના સાથે આજ રોજ આત્મીય ગ્રીન સ્કૂલ દ્વારા ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
જીતુ રાણા, Divyang News, Bharuch.